હા,
તારા બાપના ઘેર કેટલા દાડા જાય?
અરે ડોહા, જીવ તો થાય કે બાર મહિને સો મહિને ના થાય? ભૈયાનું ઘર કરે ને ભૈયા કયો તારા આ વહુઓનો બાયરીયાનો તારા છે.
હા
બાયરીઓ એમ કરો અને છોકરાના છોકરા તો હારા છે આપણા, બરાબર? આપણા મોટો છોકરો તો તે ઓફ થઈ ગયો, બરાબર? આ જ્યાંનો વહુ છે ને લગીર વહુ કેવી છે તમને ખબર હે ને?
હા,
એટલે આ કંકાથી થોકદાર દપરાદાર રહી જાય. એમાં તો હોળી કે ડોહા મારા આબુ તું કહો.
તે જા કે પાંચ જણ તે જા.
પણ તમારે થોડી દયા, મારા ડોહો શું કરશે? તમે શું ખાહો તા?
મારા કરિયાણું લાવે છે, હિસાબ કરવો છે.
એ તો મૂસી ને તે તમારે સારું છે, ટેમે રોટલો તમને હું આલું છું, નકર તાર બબે બહુ છે કહો તો. પેલી નેની તો હારી છે, નેની ખાવા આલતી હતી ડોહા તમારે?
બે હજાર રૂપિયા કરિયાણું પડી ઘરમાં. ઓહો,
તે કેટલું કરિયાણું ભર્યું
બે હજાર રૂપિયા કરિયાણું પડી, શાક, ખોડ, મરચું, હળદર, તેલ બધું લાવે ડબલું.
બધું? લા સારું સારું. તે આમાં પાછો સવરત આવો છે, સવરત આવો છે ને?
હા
તાન ના છે બહુ છોકરા છે ત્યાં શીખર. આ તો રજા છે, ધીરિયા રજા હે ને.
હા, ડોશી આ વહુ તો માથા પડી બાપ.
તો માથે જ પડી. તમે શીખર કેવી વોરી છે તે બે. આ લગીને નેની તો હારી છે, પણ મોરી તો એના શિખર.
હા,
આપણો આપણો મોટી તો રાખવી પડશે આપણી જોડે, બરાબર? આ નેની અત્યારે ઓમ કરો છો અને આપણા બેઠા બેઠા, બરાબર? તો કાલ આપણે ના હોતા મોટી શું રાખો?
એ તો ખંજા દિવાળી.
હા, એ તો મારા છોકરાનો કોને વચ્ચે પાડ્યું છે તે કીધું જા તાર વહુ હોય ને તો મારા કોટે બોધી કે જીવ જાગતો હતી, એવું કીધું મારા છોકરાને કોને પાડ્યું છે કેમ હું તારા.
હં
પણ હવે તમારે બે બેરો પીરો થાય એટલે આપણે ને આ ઘરના ભાગલા પાડી દઈએ, જમીનના ભાગલા પર કાલ લડવાનું થાય ને તો મારા મોટીને કોઈ નહીં આલે. આરીએ અત્યારે શું કરશે?
હં,
હમણાં આવશે કેવું કરશે ખબર છે ને તમને? ઓમ સન તેમ સન ફલાણું સન, થાકી જઈશું. અલે પણ આ જિંદગી કોમ કરી છે, અમે નહીં કરી જિંદગી કોમ?
તાણ
આ કોમ કર્યા વગર બધું ભેરું થયું છે? ના ના,
એ તો સાચું.
આ તો કે હું થાકી જાઉં છું, રોધ્યું નહીં ને ઓમ નહીં કરી. તમારે બેઠે બેઠે કને ખાવાનું છે? તમારે જિંદગી ખાઈ રહ્યો. હા, લાગે ડોહા.
કોનું બોલ બોલ કરો તમે? કઈને કોઈ ચાર વારતી વારતી હોય આવીશું.
હું તો બધા હે ને તે ડોહાને બોલતી હતી.
હું બોલતા હતા ડોહાના? આ વાપરું કોઈ ગોડી નહીં
આ ડોહા નથી, ડોહાને શીખાલું થોડી.
તાનો. તમે તારા નતા ભાઈએ ભેગા કરો ને પેલા મમા જેઠોને નહીં રાખો ને, હું પેલું કરી લઉં છું.
ઓહો હો હો, આઈ જાઓ સરંગ ભણંગ કરીને મત જાઓ ને, કમ ભમાઈ નાખે તમારે હેઠો પાડે હમણાં.
બોલો, બોલતો નહીં તાન બોલ બોલ કરવું હોતે
ના ના ડોહા, આ તો કોમે નહીં દે, ભરતી લાગે છે હોય કન.
તાણ વાનું ના ના કામ કર હેટ.
હોભરું જ ના તે. તમે બોલતા જ નહીં. હા, તમે તમે જ મોટા ચલાવી મોટી ન
હા હેડો જા, ખાવાનું બાવાનું લાવો મારા માટે.
કોણ ખાવાનું હાલો?
તારા
તમે જોઈ મારે ભેગું, હું તો કોઈ રાખવાની નહીં તમે.
એ તો હોરે મારે મોટી છે ને તે મારા ફોટો બધેલી જ છે.
હું તો મારા ભામા હારાના જ જોડે રાખવાની. તમારા જીબરો આવડો મોટો એટલે મોટી જોડે બરોબર હો તમે.
એ તો મારા સર મારા વહુ બરોબર મોટી રહી, મારા જોડે રહે જાઓ.
હા, તે બે લડો, આવું દવાખાને
હા તો
જો કંટાળે આવે માથું ક્યારે
ચાટીમાં થોડું બળમ ચાલે.
જો જલ્દી જો ને જો ને તમે જતા રહો તો મારે બે જો હાચવવાની હોય.
હા ના,
આમાં બૈરા ફાટી જાવ. હમ.
હા જવા દે. મારો છોકરો જતો રહ્યો, મારો ડોહો જતો એટલે મારે પૂરું થઈ ગયું, બધું લેવું જ છે તમારે મારા માટે. કશું નહીં મળે, જાઓ.
અને પેલા પેલા કલ્લો જો જતા, પેલો કલ્લો હતો એ રહ્યો.
હા, કલ્લો તમારા વહુના આલે છે લગન હતો પહેરવામાં.
અરે મારા પગમાં કોઈ છે? તમે મારું તો એ લઈ લીધું હો.
તે તમારે તો હતું તે તમે ચેકા મેકીને આવ્યો?
તમે લઈ નહીં લઈ લીધા કઈ ના પેલો નહીં મારા છોકરા બાપડી ની કરવાની હવે.
તે બે દાગીના ના હાલતા, બે તો ના હાલે, બે તો બે હરખ્યું ને. એ મોટી છે ને તે મોટી મારે ઘણું કર્યું છે. ને તમે કાલે તારે આવીને સો મહિનાને છે ને હવે હાલ જુદું માગો, જુદું ક્યાં પેલું થાય?
આ ઘઉં બહુ વયે કે આયે પોણે જ કરવા આવ્યું છે?
તાર ના જુદું જુદું રહેવું હોય ને તો રહેજે, પણ મોટી બાયરી છે ને એ મારે ભેગું રાખે ને ઘરે એને હું આલું છું મોટીને.
કયું ઘર આવશો?
એ પેલું રહ્યું મારે તમારું ઘર રહ્યું, એ મારા છોકરા કર્યું છે નહીં મોટાએ.
ઓય એમાં જોર આવ્યું
તાર મોટો મારા મોટા આમ તો ભણતો હતો, એને તો પૂછો, તાર આદમી પૂછ.
દાગીના હતા એ હાવરી ના જો બાપા આમ પંખો એવું લઈ લઈ મૂક્યો હોય તમે હોય.
તે મારા ડોહાન બેન દાસ ના જોવા પંખો મેં કણ રાતે મચ્છર કઈ જાય, વા ચાલુ કરી દેવાનું. પછી
તમારો ઠેકોનો નહીં કે તમારા વહુનો ઠેકોનો, તમારા સાપરાનો ઠેકોનો નહીં.
તે મારે તો સાપરા ડોહી દેવાનું બરોબર. તમને ઘર હાલે ને દુનિયાના કોઈ નહીં કે કે વહુને એમની રાખ્યો.
આ મારું કબાટ કેવું હતું, કેવું મારી મમ્મીએ કેવું મને કબાટ આલી તું અરે
એ મારા ઉઘરો મિલ્યા છે એમાં ડોહા બેનો. અને અમારે સેમન આટલો ઘણો આ ચૂલો છે ગેસે મેં તને આટલો ચૂલો હોય તો ચૂલા પર વચ્ચે.
તમે તો આપણી મોટી આવો જો હવે કોઈ બોલતા ના, મોટી આવે એટલે કોઈ કાપતી કરતા ના. મારી હું વાપરું છું ભાઈ હવે પાસે.
હા જો બેટા, હો બેટા, મારે તો તું એ હરખી ને એ હરખી. જો બેટા, તને તું એ વાલી શું મારતો? હા બાપ, જોજો આ વાતો. હજુ પેલી મોટી આવી નહીં, એના પગલા નહીં પડે બિચારીને ચાલુ કરીએ. ખેતરમાં કેટલું કોમ કરીને આવીએ છીએ.
હા, હું હેતમ જઈ હતી મારા દિયોરનો નાસ્તો લઈ, તે નાસ્તો કરે ને ડબ્બો લઈને ઘેર આવી. અમે ઘેર શીખર શું કરું છું બાને તો હજુ તો રોધવાનું છે, કેટલું કોમ પડ્યું છે. મારે તો કોમનો તો પાર જ નહીં. આમ પેલી તો શિકાર શું કરી છે, પૂનમને તો કોઈ નહીં કર્યું હોય, બસ બેસી જ રહીએ છે. શું કરવું? અને વગર કોમના લર લર કરશે, ઝઘડા ગમતા નહીં મન. ઘરમાં ઝઘડા ના હારા, ઝઘડોનો મૂળ કાળો. બા શું કરો છો?
આ બેઠ બેઠ જોવું છું મોબાઈલમાં.
હા, શું જોતો તો? હા, હા, લે ભૂરો ભાઈ ગયા તો નાસ્તો આવીને આવી અને તમારો ઓલે લાવી રોટલી મરચું, કીધું નાસ્તો કરે છે.
આ સિરિયલ સિરિયલ આવે જોવું બેઠ બેઠ.
તે હું ચિંતામાં પડે છો?
શું નાસ્તો કરે લાવ્યું તમારી તારા.
મારે તો હું હું લાવ્યો છું મારી તમારે
આ પેલી જોક બોલ બોલ કરતી હતી, આઈને આઈ તે ના ડોહાને બિચારા દવાખાને મોકલ્યા છે.
કેમ? હા,
તાર હાલ દવા લેવા જે આવો, આઈને બોલ બોલ ચાલુ કરતી હતી. શું કરવાનું? ના તો આવે ને એટલે ભાઈને જ કહી દેવું છે મારે. એ ફોન જ મળી ને.
પોણી વાળા હું હાલ આ ચા ને રોટલી ને પી રહ્યું છે, આવવાના છે, આવતા જશી.
હમ આઈને શરમ ભંગ શરમ ભંગ કરવા માંડી, શું કરવું છે?
પણ હું કા કંકા કરો છો? આપણે શાંતિથી રહેવા,
કાયમ પણ હું તો બધા નહીં બોલતી, એ કાયમ એ નોમની ચાલુ થઈ જાય છે. કોઈ તો કોઈ કોઈ ના કોઈ.
આપણે શાંતિથી રહેવાનું.
આમાં લ્યો, આ મસર કયો વહાય, આ પંખો લાવી મેળ્યો છે બરાબર. અમારો પંખો ના જુઓ તે લગીન બહાર એવું લીધું છે, તે હોત કરીને ભરાવાનું હોય.
જોવાનું પંખો.
અમારે રાતે મચ્છર કેટલા ફરી રાતે ઉપર મોદો ભરીએ, દવાખાને ભરવો એના કરતે.
એવું કહેતી હતી પૂનમ.
હે એ સરમ ફરમ કરતા હતા દવાખાને પેલા જુદું રહેવું.
પૂનમ હું કહેતી હતી?
આ કેનાલનું પાણી જ ના વરે, એક જ ટાઈમ વગરનું પી રહેશે. માં બાર વાગ્યા કોઈ કોઈ ઘરનું કામ થાય નહીં. એ બોલનું જ સારું માન્યો કે બે રે બે જણો કંજારી બે જણ બે જણ
આ બેઠા હતા પીવડાય ને.
પી રે.
જો આ છોકરાને તો આજ નોકરી છે તો મારા છોકરાને હખને પાણી પાવાનો વિચાર, પાણી પીવડાવવા દ્યો.
હા,
આપણો કોણ જાય? ભા તો મોદા રહે છે ને.
આજ તો ડોહાર હારું નતું, ડોહાર આગળ આગળ કામ કરે જાય.
બાપો તો યાર
દવાખાને ગયા હતા બાપા, તો બાપા હારું નહીં અત્યારે. આ સાથીમાં દુખાવો ઉપર ગયો અટક આવશે જતા રહ્યો છે બાપા.
શું જીવવાનું? ફોન ના કરવો મને.
ફોન આ બેનો જ નહીં, ફોન તો હતો પણ બેનો જ નહીં.
ઓહો,
રિચાર્જ પતી ગયું છે.
એ તમે બે જણ આજ બે રહ્યો,
આ શું કરીએ, તારા વહુની આખો દાડો રોમાણ હોય છે.
હું કરો બાનું?
પણ એને આખો દાડો હોય છે.
શીખ એક દાડો હે ને, આજ તો તું ઘેર જ રે હંતાઈ રહી ગયા. તને જોવા મળે કે મારી માં બોલે છે કે મારી ભાભી બોલે છે, કોણ બોલે છે? એ એના નોમની તો દરરોજ લાવી. અમે ડોહો ડોસી બે, તારા બાપુ બે કંટાળી ગયો, બે હાથના ત્રીજું માથું કે આવી તો બહુ કતી દુનિયામાં કોઈને મળજો ના.
પણ ત્રણ જણ હંપી હંપી મારી રોકે ને,
તરસ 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 કોઈ પોતીનો ડોહલો પોણી માગે તો ઊભા થાય તો નહીં પોણી લેવા. રોધવાનું કહે ચા મેલો કે હો ત્રણ વાગે નહીં હજુ ચા પીવો છે. કોક નો કોક ના કરમ આ રીએ મારા ને ફરતી બૂમે કે તમે રવા દો, મૂકો આલું છું. ફરતી બૂમે પોણી લોટો લઈને આલે, એને બૂમ પણ તો આ પોણી લઈને આલે મારે.
પણ ત્રણ જણ હંપી મારી રોકે કે લડો છો
ના
ના પાડું
ખોટો.
ઓ ભાઈ બેટા,
કા લડું?
હા,
આ તાર મોટો ભાઈ નહીં બરોબર, તો આનો આપણે ખસ ને કે આપણે ખોટે બોધી બરોબર.
હોવા હોવા
એવું હોય ને તારી વહુ એમ કે ને તો આપણે
હા બેટા,
હોવા, બાપા જઈને આયા?
લાલ પણ થોડું છાતીમાં તકલીફ હતી ને
દવા લાવી બેટા.
હા,
એ તો
આવો ભાભી.
શું કર્યું ડોહા કોઈ દવા?
દવા આલી દો.
હવે તો તે લાયા ને દવા તો.
હા હા, ઘરે મેકી.
દવા લાયા કે?
હાર હું કહું ડોહા, આમાં જો આ છોકરો તો ભોરો છે આપણો, ના મોટી બહુ છે બરોબર.
હા હા, હમ
હવે પેલી જેને બોલાવી આ દસ વીઘા જમીન હશે, ઘરે બેસે બરોબર.
હમ
આપણે તમને બેઠે બેઠે બધું થઈ જાય. તો ભગવાન આડી રાતનો શું હશે? હે, કાલ તઈ લઈને આપણે મરી જઈએ તો બાયડીનું
હમ.
કોઈ મરવું નહીં, તમારું મરવું
એ ના ના, આ બાયડીનું કોણ થાય મારે રણી ધણી?
ના બા, કશું ભાગ પાડવા નહીં. બહુ ભાગ પાડવા છે તાનું.
કોઈ ભાગ નહીં પડા.
આમ તો એક જ ચૂલે રોધો ને એમાં મજા હશે જો, ને હંપ રાખો ને એટલો મજા કે આ દુનિયા.
તાન અમારો તો દિયોર છોકરા જેટલો છે, અમારે એવો ભાગ કશું
હા, જો
તાને હું સમજાવી નહીં
પાડવો નહીં. તાન તાન
જેટલો હંપ રાખો ને એટલી મજા છે.
તાને
કોઈ અત્યારે જુદું કોઈ મજા નહીં.
કોઈ
એક એક ચૂલે રોધશો ને તો એટલો ખર્ચો થાય ને બે ચૂલા કરશો તો એટલો ખર્ચો થવાનો. સમજાર હે ના મોટી હે ને તો તમે ચેક છોકરો તમારો વસ્તા ચેક આવી ગયું આવી જાય બધું તો ખંટા ને મોટી બધું કરશે.
હો. હમ
ના તમારા પોરી છે પાછી ને છોકર બુદ્ધિ, આ તારી બહુ છોકર બુદ્ધિ કાઢે છે, પછી સુધી છોકર બુદ્ધિ કાઢશે.
એ શું બોલે છે? હું સમજાવ અમને જઈને
લગીને સમજાવો તો સમજે તો સારું, નકર આપણે જો બે ઘર છે જમીને છે બરોબર, અડધા અડધા ભાગલા ને મોટી મારા જોડે રહે છે ડોહા હાચું ખોટું?
ના કોઈ જુદું નહીં રાખવું, બા ભેગું રાખો ને
ના બા, મારે તો જુદું નહીં રહું. હું તો આ હેડી.
હમ
ના, મારે જુદું નહીં રહું.
ના ચશે જ હમણાં.
ના, મારે તો તમારા પાસે જુદું નહીં જવું.
એ હાર હો, એ હાર.
એમ એને સમજાવતા ને હવે નહીં કોઈ જુદું કહેવાય.
આ તમે આ તારના હું સમજ્યા સમજ્યા કરો છો? હા,
તું તો બધા બોલ બોલ કર માને ને.
જો જો
તાણ આ પેલા મોટા તો બોલ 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 કર, તમે પોણી વાળી ના આયા?
હું પોણી વાર બોલ, તું તમ ઘેર બખા કર વધારાના.
મારે તો જુદું જ જોવો, મારે ભેગું નહીં રહેવું.
જો ઓભરી ને હું કહેતી હતી ને એવું થયું.
હું જુદું રહેવું.
જો
મારા વન અહીંયા રાખો અને બાપા મારા જોડે ને મારા ઈવન જોડે રાખો. મારા મારા ના,
કોઈ જુદું રહેવાની પણ ભેગું રહેવાનું છે.
એ નહીં દાગીના વેચી આલે ને તો હું કે દાગીના ક્યાં ગયા તમારા જોડે કલ્લો ક્યાં હતો
મારા જુદું જ જોવો.
એનો ઘા દાગીના
હું દાગીના સી મારા જોડે એવું જોઈએ દાગીના.
તારે
તમે મારા ડાયા, મારા પંખો, મારા મારા મમ્મી આલે બધું તમે લઈને બેસી જશો ને.
તે મારા તારા સાપરું આવ્યું તો જોજો તમને બેન ઘરની હાલે ભાઈ.
બોલ બોલ ના કર મારું વધારે
તાર
તાણ તમે તો બોલતા જ નહીં.
સપ સપ કર વધારાનું.
ઓ પાછા
આ ધોકો છે કે હાલ ફરીવાર હોય છે
આ તો તમે ડોહા મને લેવા ના આવ્યો ને તો સારું હતું, મારે પિયોર જ રહેવાનું હતું મારે.
તાણ વળી
જરા તો જતી રહે ભાઈ, આ મેં ક્યાં.
કોઈ જાવ નહીં એમ એ
આટલી ઉંમર
બાપા બાપા દવા લઈને આયા?
જાય જુદું રહે.
ઓય.
નહીં ના, બાપા હારા અમાર તો.
એ નહીં, આટલી ઉંમરમાં જાઓ
માં નહીં આરી
ના, મારા આવડો મોટો જીબરો છે.
બે બે હરખો રાખવાનો હોય.
હા, માના આવડો મોટો જીબરો છે હમણાં જેવો.
એ ભૂરાભાઈ, બોલશો નહીં, આપડે લડાઈ નહીં કરવી. સુખ
એ
એ બોલવું પડે.
શાંતિ રહો.
તમે બોલતો જ નહીં, મેઢો થઈને તમે બોલો જ ના. હા, હારો વધારે બોલતા નહીં, તમે તારી
બોલે ને ઝડપાયો
રવા દે રવા દે ને હમણાં.
જતી આવો. મારે તો રહેવું નહીં. રાખો તમારે માને, તમારા ભાભીનું ઉપરનું ખેંચી રાખો.
જા જતી
પણ હું કા લડવું છે? શાંતિથી રોક પણ.
ભાભી એમાં તમે ના બોલો.
આ તમે મારું ઘર બગાડો છો, તમે જુદો રહેતો નહીં ને એટલે હું આ હેડી રાખજો. મારા છોકરામાં ધની ખબર છું, તાર હેડી આવો. જો
ના બટા
જા જા જો કે સરપંચ જાય જવા દેવાનું
તમે તાર હોય.
જો
કોઈ ચિંતા નહીં આપણે.
આ કેટલા દાડા પિયરમાં રહેવા, આટલી ઉંમરમાં જવાનું વસ્તુ હશે, દેહ ના જવાય. આ તહેવારો આવે છે ને
આપણે આપણે ઝઘડા કર ના ચાલે. કોઈ ગમા વસ્તી વાતો ના કરે.
હે, આ તો ખબર પડી ને. આ તો દરરોજ અમે બેટા કહેતો નતો તો છોકરાને બહુ હે ને કાલ પેલો એ થાય બાર મહિના સો મહિના સુધરશે, આ સુધરે કાલ સુધરે, હું સુધર્યા અમે કદી કહેતો નતો તન.
હું ઘરમાં જઈને ઊંઘું તાના.
આ દરરોજ આવેલા છે અમારે.
એ પહેલા ના કહેવું મને,
આ નાસ્તો લે.
પેલા બેટા અમે કહીએ કે છોકરાને ઘર આપણે ભગાવાય નહીં.
હું જાઉં તાન, ઊંઘું આડો થઈને.
હા છોકરાને ઘર ભગાવે નહીં બેટા, એટલે હું કીધું નહીં કે કાલે જો દરરોજ ઉઠે તનું એનું ચાલુ જ હોય. પેલે મોટી તો કશું બાપરે નાહી જાય, શું કરો તાર
એ પહેલા કહેવું પણ મને તમે ખોંચી રાખો.
ને કહીએ ને તો એમ થાય કે મારી માં લડાય છે.
હું આ હેડી આવે જો, મારે રહેવું જ નહીં અહીંયા.
જા દે દે જા જા, નહીં રોકવી.
આગળ અડવાની માં ઠેલો, મારે પંખો ને બધું હું મૂકીને જ જાય, કોઈ તમારે બધું માલવા નહીં રાખવું અહીંયા.
જોજો આ કરે આટલો પંખો
ઓ અડવાની નહીં મારા પંખાને.
મીકી ના અંગાર લઈ જા ઘેર.
આ મારા વાહનનો બેરો બેરો ચોક કરી નાખે તમે જોજો.
નવો લઈ આવ, કોઈને નવો લઈ આવજે
આ બેરો આ બેરો ગોબો પાડી નાખ્યો છે. આવું મારે બેરો લઈ જવાનું મારા માના ઘેર.
પસાર વધારે પર
હું તો હેડી.
જા, નહીં રોકવી, બહાર રોકતો જ નહીં.
હા, રાખજો તમારા માનું ઉપરનું ખેંચીને લઈને ફરજો. મા આવે કહેજો તમારે રોટી
રાખ્યું કા
બટા રે.
ખવડાવી.
નહીં રે, ચાલે ને
અરે અરે ભગવાન, આને કોણ બુદ્ધિ આલશે?
માનો અમુક બોલ બોલ કર, નહીં રોકી કોઈ, જાય જ નહીં.
તારા
એ બાપ
જા જા બટા, એના જેવું ના થાય, લઈ આ જા. કાલ આ આજુબાજુ વસ્તી કે હે જો કે બબે બહુ છે ના ડોહી બાજુવાળાને ખબર કે બહુ આ સ્વભાવ કેવો છે.
બધાને ખબર છે, જાય જ નહીં, નહીં લાંબી કોઈ.
કોઈ તો આપણે ક્યાંક બેહીન પાછી આવશે.
તમારે અધનો પાછી આવશે.
તારા
જો સુધી બાપના
હા આવ.
ભાભી
શું થયું? હું કા ધરમ ધરા કરો છો બા? તમે હું કા વધારે બોલો છો?
બા કોઈ નહીં બોલ્યો.
હું નહીં
એ બુરાભાઈ, તમારે નતું બોલવાનું. એ તો એ તો ઉડાડે, એને ખબર નહીં પડતી.
પેલી આવી ભમરા ઉતારવા માંડી એટલે
ક્યાં જઈ તેરીએ
એ તો એ ઘરમાં છે, હું લેવા જઈશ.
જવું જવું કરતી જતી નહીં રહી બાપા.
જવા દે, જાય જ નહીં.
પણ નહીં, હું તો ઘરમાં હાલ આવી, પણ એ ઘરમાં ઠેલો લઈ છે, હું લેવા જઈશ. પણ નતું બોલવાનું, એ તો બોલ જ નહીં, એને ખબર નહીં પડતી.
જત
પણ આપણે હું કા બોલવું પડે?
પણ ના, હું તો નહીં. આ તો પૂછો કે તપ તપ કરતી પછી આ રમણ ભમણ કરી દે,
પણ નહીં બોલ્યો, એ બધા ભમરા ઉતારતી હોય આઈને.
એ તો બોલા જ એની સાથે, હું એના જેવું ના થવાય.
આ બધું રમણ ભમણ કરીને દેજો.
આ હોભરું કંચન જેઠાણી હવે રાખજો, માં નહીં રાખજો અને તમારા દીવર નહીં રાખજો હવે,
તું બંધ થા,
પણ હું કા જોઈશ નહીં જવું રખ ને, પણ આપણો રાગ અમકું કોણ કરવાનું? બા તો ગયરો થયો, બાપો ને બે શું કરું?
અને મારા બાપાને રાખજો.
એ શું ખબર નહીં પડતી.
હા, અને મારા છોકરા રાખીને રાખજો ને, બાબરી બાબરી બધું ઉતરાવજો. બધા હેડી, મારે તો કોઈ રહેવું નહીં હોય.
જા દે,
તમે તો બોલતા જ નહીં. આવજો મારા બાપના ઘેર લેવા. લેબરો બોધી ના માર ખવડાવ તો થઈ રહ્યું.
તું જા નહીં આ તો લેવા
હા, લેબરો બોધી માર ખવડાવ, હોર રાખો.
દસ દાડા હોદતી જવા દો.
જવા દે, જા, ખબર પડી નહીં.
તમે તો ના ડોસી ટર્કી બોલતી જ ના તું તો. હા
તો બારે છૂટો ઢોકો મેળવો છે, બોલ બોલ કે મોય બેઠી બેઠી.
આ પેલે સંકેલી હોત ને તો વલા ના હોત.
હા, ટર્કી જોખા આજ આજ બધાના ઘર ભગાવે છે.
આવતે જ જતે એક એક મેલી હોત ને તો વલા ના ભૂમું બોલે. આવતે જ જતા ચોરીએ.
માને એટલો જીબરો, છોકરાને એટલો જીબરો, વહુને એટલો જીબરો.
મને તો ખબર કાઢી નાખે બે રે.
તા હવે તો આ તો હું આવીને શું કે એ તો સારું કર, તાર બાપુ મને લેવા તો મારા પિયરમાં ના રેવાય.
હા હું હા બા, હું હું કરે છે, હું જઉં, ના પાડું એને.
હવે પાછ જતી ના રે જજો તો.
ઓ હું જઉં.
આવતો જ નહીં, નહીં તો દવા પીજી તો તમારે નોમ આવશે. ઓ મારા જોડે કોઈ આવતું જ નહીં.
ના ટૂંકો દે ઘરમાં બોલ બોલ કે વધારાનું.